જય મંગલમાં, રામ રામ સીતારામ બધાની ગુડ મોર્નિંગ. સવાર સવારના ને અત્યારે વાગી ગયા છે સવાર સવારના સાતક જેવું થયું હોય. જો કે ઉઠે તો હવા છ વાગ્યાના ગા, કારણ કે આજ અમારે છે ને લાઇટનો કાપ હતો એટલે છ વાગ્યામાં લાઇટ વહી ગઈ હતી. ને અટાણે જે ગરમીની પોઝિશન છે એ તો આપણે ખબર જ છે કે ઉઠે ને સીધી લાઇટ વહી જાય એટલે ગરમીને બફારો કેવા ઉપડે છે. તો અટાણે જો આપણે ચા પાણી નાસ્તો પાણી કરે ને કમ્પ્લીટ થઈ ગયા ને હવે આપણે છે ને નાવા ધોવા બેસવાનું છે ને, કારણ કે અમારે જવાનું છે આજ લગ્નમાં. ઘેડમાં અમારે લગ્ન છે હાહારાના ગામમાં ને એ હગા છે શાંતિના, એટલે સવારના વરસમાં જે એટલા લગ્ન કર્યા છે બધા શાંતિના હગામાં કર્યા છે. એકાદા બે જ અમારે આવ્યા, બાકી ધબધબાટી બોલાવતી હતી શાંતિના હગાવી તો હાવ વિવાહ વિવાહ વિવાહ, બીજી વાત નહીં. કેટલાય વિવાહ કરી નાખ્યા ને હજે ચાલુ છે આમાં. કાલે પમણેથી દિવ્યેશ તો ગતો હજે દિવ્યેશ તો આવ્યો ને ને અમારે આજ જવાનું છે. આજે દિવ્યેશના દેરોદર છે તો અમે ભેગા જવાનું છે ને વિવાહમાં અમારે દેરોદર જવાનું છે ને સવાર સવારમાં અમારે રોવો હાલે હટાણમાં હારમણી લઈને પોઈ લાગી છે. મેં કીધું જલ્દી તૈયાર થતો ફટાફટ જાય. હે ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ બધાયને, સીતારામ. બધાય મજામાં જ હે, અમે પણ મજામાં જ છે બધાય. ટાણામાં ખાઈ પીએ લીધું હેણી ને મેં તો રવિવાર તે ખાધું ને ને હંજવારી કાઢી તે ઘરવાળું ઓહરી વાળીને ડેલી વાર લીધી. તો અમારે જવાનું છે વિવાહ કરવા, આગળની વાત કરી એવી રીતના. તો વિવાહમાં જઈએ, એવું નાહી ધોવે લઈએ ને તૈયાર થઈ જાય તો પછી વેલેરા નીકળીએ, નકર કહે કે તારું કામ દુખતું ને.
આ તારું ડૂબતું ન હોય તો પછી હિંચકાતર થાય ને કામ કરવું.
ના જઈને ના જઈને બાનું તો મારું જ આવવાનું હે કે તમારી દીકરી પરવારતી નહોતી.
આપા આઠી છે ને અટાણમાં ખબર છે કે આપણે જવાનું છે અહીંયા છે ને તાળું મારે ને આપણે વીયો જવું, પછી કોઈ આવવાનું છે નહીં તો જોહે કે શાંતિનું અહીં કામ પડ્યું હતું ને ઓલું પડ્યું હતું, પણ મૂકે નહીં, આથી નીકળે ને પછી મોડું કરે.
કામ પડ્યું હોય એ વાત અલગ છે, પણ આપણે સવારમાં વાહી હંજવારી કાઢવી, થોડુંક કામ કરવું, ઠામ ને કામ સાના આપણે કર્યો હોય, ખાધું હોય, નાસ્તો કર્યો હોય તો એ બધા વિસરવા જ પડે. આવે ત્યાં સુધી કામ થોડા પડ્યા રહેવા દેવાય. ને આ જણને કામ થાય કે તમે કામ મેલ દો બધું ઝટપટ,
પણ એ હા પણ કામમાં કામ હોય સાહેબ કે ભાઈ કામ મૂકે દઈ તો કામ આવે ને કરે તો ફેર કામ પડે. તારે કરવું કામ અટાણે કર કે આવે ને કર.
પછી મને ન ઉકલે, અટાણે જ કરીને જાઉં પછી
હા પછી ભલે ને મોડું થઈ જાય, ઓલા ઘરધણી કહે કે ટાણે કોઈ દી આવ્યા નહીં.
કઈ વાંધો ને ટાણે હશે તો પૂગે છે, હશે તો હાથ થયા.
પાઘણી તારો ભાઈ રેડું નાખીએ વાંથી અમારા લક્ષ્મણ ને આવવાના હે ને ભેગા રહેવાના હે, એટલે કહે કે આ કોઈ દી નીકળે જ નહીં. કાલે હાંજે દુકાને આવે ને મને ધમકાવે કે સવારે વેલેરા નીકળી જોઈએ કે
એ તો કે પણ એ બાયું નીકળે ને એને જ્યાં જઈને થોડીક વાર લાગીએ
હારે ના રાંધે ને તો બાઈ છે ઘેર એટલે ત્યાર છે, એ તો આગળ કઈ તો આગળ નીકળે છે.
તો કે મારે એને બાઈ શકે ને મારે દિવ્યને વહુ લેવા જવાના.
દેવી એને બહુ લેવા નથી જવું, બધું ફટાફટ અટાણું થાય કરે, બાકી મૂકે ને ફટાફટ નીકળીએ.
આ તો લુગડા કેટલા ફાડો હમણાં હમણાં આવી જતા આ ફાડ નાખ્યું.
એ ગધેડીનું મારે છે ને દુકાને આવે જ જાય ગમે એ થાય. જોવો જઈએ
હજી એક ખમીસ તો હાંધા વગરનું પડ્યું, એ બે ઠેકાણે ફાડે નાખ્યું.
આ બીજું તૂટ્યું જે જેવા લુગડા બદલાવે ને એવા વાં દુકાને અમારે ઓલી વસ્તુ ટીંગાડવા અહીં ઉસો થા પછી અહીં કરે અહીં થાય ને તો આ છે ને ઓલા થડાને ઓલી ઢીંગલીમાં આવે જાય, ગધેડીનું તણાય તૂટે જાય.
એક વાહે તું લુગડા લગભગ એ બધા તોડે નાખવાને, ખરીદી કરી નવા લુગડા.
ખરીદે નહીં, હવે મારે ધ્યાન રાખવું છે રીંગાડવામાં, નકર આ તો ઉરી પડી જાય. ચાલો તો ફટાફટ જો ઈ તો આજે એમાં હારોમણી કહે કાં હારોમણી કહે નાખીએ ને કાં મારો ધ્રાબો તોડે નાખીએ, બાકી રેવા નહીં દઈએ, જે થાય એમ
હાલો મેલ દે.
મેલે દીધી.
હા, એ
ચાલો આપણે ફટાફટ છે ને અટાણમાં ફ્રેશ થઈ જાય કમ્પ્લીટ, પછી ફટાફટ નીકળીએ લગ્નમાં. એ તો હજે તો કામ કરીએ એમાં. ફાઇનલી આપણે એકદમ નાહી ધોઈને એકદમ રેડી થઈ ગયા, મસ્ત મજાના. અટાણમાં ટાઢો પાણી નાવાની, ઓહો જમાવટ આવે ગઈ, મોજ પડે ગઈ. અને થોડોક ચા પડ્યો તો જો ગરમ મૂક્યો, એમાં થોડુંક પાણીનું દૂધ નાખી દીધા, ખાંસા ન ખાઈ ગયા એટલે મેં કીધું શાંતિ કે પીડ્યો તો હાલો થોડો થોડો ચા પીતા જાય ને પછી વૈયા જાય. એ અટાણે હજે ભાગવા અટાણે જોવા લ્યો લાલી કરવા બેઠી છે.
લાલી તો કરવી છે કાં વિવાહ કરવા જાવું. હમ
ઓહો, એવું જરૂરી છે લાલી કરવી જોઈએ?
હા,
પણ તારી ઉંમર ને દેવ લાલી કર્યા જેવડી તો હું ખલતી થઈ ગઈ અડધી, ખબર
તો ન કરે.
નો કરાય હવે.
હજે તમારા દીકરાને ઘેર વોવી નતા આવીને ગલતી થઈ ગઈ, લે જોવો.
આ દીકરાને ઘેર વહુ આવે એ જ ગલતીઓ થાય, બીજી બધી જવાન રહી કેમ?
હા, અટાણે તો દીકરાને ઘેર વહુ આવે તો ગલતી નથી થતી.
શાબાશ. ચાલો હે
મેસેજ
એ ઈ બરડા સિસ્ટમ છે, આપણે ઘેડ સિસ્ટમ છે, એ ખબર ને પડે.
તો આપણે બરડામાં આવી ગયા હવે, એ ગણી લેવું.
લે બોલો, આ આવ્યા એટલે બરડામાં આવે કઈ કે લે અમારી જૂની સિસ્ટમ મૂકી દેવાની.
જૂની સિસ્ટમ મેલવાની ને તો લુગડા તો આપણે એવું આપણે હરખમાં પહેરે હો, કઈ એટલું ને તો પેલા જ એટલું પેલા બહુ રાખતા.
હમ વાહ વાહ તારી સિસ્ટમ, શાબાશ. ચાલો અમારા હારાનો ફોનમાંથી આવે ગયો કે અમે બાયપાસે ઊભા છે, બોલો ને અમે હજે ઘેર છે કે અમે ત્યારથી નીકળે ગયા. મેં કીધું ઘેરથી નીકળાય ત્યારે ફોન કરાય તો પાંચ મિનિટ ઘેર વાટ જોવે હકત એવું રોડે ઊભો તો અમારે ખબર હોય કે અમારે શાંતિ ત્યાંથી નીકળે જ નહીં કોઈ રીતે, ખૂટે જ નહીં આણું. જોવો નહીં હજે તો લાલી લઈને બેઠી તારતા. ચાલો ફટાફટ ચા ગરમ થાય છે, પાકે છે, ચા પીએ ને ફટાફટ નીકળી હું આપણે ઘેડમાં તેરોદર. હાલો તો ફાઇનલી જો આપણે નીકળે ગા ને અટાણે પૂગે ગા હે કેરારા કંપનીમાં. બડું જ બોલતા જઈએ, ઓલો મારો હારો વધારે હાકે ને તો અપડાતો નથી. એમાં મેં વરે જરાક કેમેરો ચાલુ કર્યો એટલી ઘડીમાં તો દેખાતોય નહીં, એટલે મોર થઈ ગયો. એટલે શાંતિને એને તડકો લાગે જોવલિયો પેક થઈ ગઈ હતી, કાંઈ મોઢું દેખાય ન કે બીજો કાંઈ આવ પેક થઈ ગઈ.
મોઢાની વાત ને તે હે ને મોવારા કે કે પવન ના અટાણે ઓલું થઈ જાય, હાથ સુંદડી બાંધી લીધી, નકર હજે અટાણમાં તો કાં તડકો ન હોય.
હારો હાલો તો હવે આમાં છે ને પવનના હુહુવાટા બોલે બહુ સમજાય ને, ઓલા થઈ ગયા મોર ફટાફટ જાય લગ્નમાં છે ને છોકરીની જાન આવે ને તે જવાનું છે દેરોદર મેર સમાજ જે રાખ્યો હોય એટલે આગળ ફટાફટ પૂગે જાય.
હાલો તો જો અમે દેરોદર પૂગે ગયા ને અમે આ મોટરસાઇકલ ઘેર લઈને આવ્યા ને ઘેર ત્યાં જો કોઈ છે નહીં, આગળ બધા મોટરસાઇકલ મેલે ને હાંભા ચડ્યા ને મારા માનતા એ વેલા વ્યાં ગાય હે. તો અમે આગળ પૂગ્યા તો એ મોટરસાઇકલ આ મેલ દઈએ ને જઈએ અમે પણ સમાજી. હાલો તો એ બધી જો માર્ગી ઊભી અમને આગળ હાંભ્યું જડ્યું.
શાંતિની છે ને વાત જોવે ફાઇનલી તો પૂગે ગયા અમે. આ છે શાંતિનું ઘર કે આ મોટું બધું ઢાર્યું હે ને, આ જો ઓલા મોટરસાઇકલ મૂકે ને ગયા ને અમે પછી આ મોટરસાઇકલ મૂકવા હાટું થઈને આ ભાગે આવ્યા ને એવું ફટાફટ જાય, કારણ કે ઓલ બાયું દાઢિયારાને અમને હામાં મળ્યા તો ઓલા કે અમે ગેટી ઊભી આવી કે તું ફટાફટ આય, બાયું શાંતિને કે તું ફટાફટ આય, અમે આ ઊભી ને.
ઓલા ઈષ્ટાની હાંફા જડ્યા ને આ થોડાક હમણાં અડધા.
હા જો આવા કંઈક મકાન છે આને પેલા એક હતી ફેરે લગભગ વીડિયો દેખાડ્યા એવું છે ને. આપણે ઓલા વાટ જોવે ફટાફટ જાય સમાય જાય
હા, સમાજ જાય પછી મારે રૂંઢે મળી
રોંઢે મળી હું એવો. હા
ઘેર બધા આવી તાર ખાઈ પીએ ને બધા.
જેવો મેળી તા પછી.
ફોન કરે
કેવું છે કાઢી ના પડશે.
આજે અમારા
નફો ભાઈ કાલે ફોન આવ્યો મને કે કોણ જવાના છે? હું કહું અમે તો બધા જવાના છે. તમે તો કે તો અમે આવીએ.
ચાલો તો જો ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા એકદમ કમ્પ્લીટ. હવે છે ને બાઈઓને ખાવા ઉઠાડ્યું ને એક બાજુ જાન આવી છે ને પછી પાછા જાનમાં જે જાની આવ્યા છે એને જમવા ઉઠાડ્યા ને એવું બધું હાલે ને બાયું બચી ખાવા ગયો અત્યારે તો શાંતિનો તો કોઈ પતો નથી, એ પણ ખાવા જ ગઈ છે બાયું ભેગી. ને બાકી તો આવું કંઈક હાલે છે ને બાકી તો અમારા ડાયરો ને બધા હગાવાલા ને બધા ભેગા થયા બેઠા છે. પછી વચમાં તો આપણે પાછો વિડીયો શૂટ નહોતો કર્યો ને ધબધબાટી બોલતી હતી અટાણ સુધી. આ તો જમે ને પછી આ બાજુ આવ્યો મેં કીધું થોડોક વિડીયો બનાવે આવું. ચાલો હવે પછી નિરાયથી પાછા મળીશું.
એ તો હમણાં હમણાં
હાંફો ચેન લેવો તો હાંફો ભાકો.
એ હમણાં આંગળી હાલવી પાછી દોઢી પાછી.
એમાં એનો આ વિવાહ થયો.
પ્રોગ્રામ હોય તો રોકાઈ જાય કે ને, પ્રોગ્રામ હોય તો રોકાઈ જાય, સવારે મોડા મોડા રાતે.
એવું ભાગવામાં કઈ કારણ ન હોય.